આજે આપણે એકદમ ચટપટું, તીખું અને એકદમ જોરદાર એવું અથાણું બનાવવાના છીએ. આજે આપણે ટીંડોરાનું અને ગાજરનું અથાણું બનાવીશું. એના માટે અહીંયા આપણે રૂટીન મસાલા, લીંબુ અને તૈયાર અચાર મસાલો લીધેલો છે. ત્યારબાદ તેલ અને મીઠું. તો આપણે ટીંડોરાને આ રીતે એકદમ નાના નાના બારીક બારીક કટ કરવાના છે, એટલે કે એકદમ ઝીણા, જેટલા બને એટલા ઝીણા તમારે અહીંયા કાપી લેવાના છે. ત્યારબાદ એકદમ ઝીણું ઝીણું આવી રીતે ગાજર પણ કાપી લેવાનું છે. આપણે એક વાસણમાં ગાજર અને ટીંડોરાને મિક્સ કરી દઈશું અને ત્યારબાદ એમાં બધા આપણા રૂટીનના મસાલા એડ કરશું, જેમ કે મીઠું, કેમ કે તૈયાર અચાર મસાલામાં મીઠું થોડું ઓછું આવે છે, એટલે અહીંયા આપણે થોડું મીઠું લેવાનું છે. ત્યારબાદ અહીંયા હિંગ લેશું, ત્યારબાદ અહીંયા આપણે હળદર એડ કરશું, ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર, કેમ કે જે તૈયાર રેડીમેડ મસાલો હોય છે એમાં લાલ મરચું પાવડર ઓછું હોય છે. અહીંયા આપણે એકદમ ચટપટું બનાવવા માટે આ રૂટીનના મસાલા આપણે આટલા એડ કરવાના છે. ત્યારબાદ જે તૈયાર અચાર મસાલો છે એ અહીંયા એડ કર્યો છે અને એની પણ રેસીપી હું ટૂંક સમયમાં તમારી સાથે શેર કરીશ કે ઘરે આપણે આવો જ તૈયાર અચાર મસાલો કેવી રીતે બનાવવો. ત્યારબાદ એમાં આપણે તેલ એડ કરશું અને જરૂરિયાત મુજબ અહીંયા લીંબુ એડ કરશું. અને આ ઇન્સ્ટન્ટ અથાણું તમે ખૂબ જ ટેસ્ટી એવું અને ખૂબ જ સરસ એવું લાગશે, તો એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ ઇઝી અને ક્વિક રેસીપી કેવી લાગી. અને અત્યારે પુષ્કળ પ્રમાણમાં ટીંડોરા આવી રહ્યા છે, કેમ કે અત્યારે ટીંડોરાની ખૂબ જ સારી એવી સિઝન છે અને ખૂબ જ સરસ એવા ટીંડોરા આવે છે. તો તમે આ રીતે ટીંડોરાનું અથાણું બનાવી અને ટ્રાય કરો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે અને એકદમ તાજે તાજું ખવાય છે આ અથાણું. અને જો તમારે એને સ્ટોર કરવું હોય તો ફ્રીજમાં તમે અઠવાડિયા સુધી આ અથાણાને સ્ટોર કરી અને રાખી શકો છો. જો કે તમારું આ ઇન્સ્ટન્ટ અથાણું અઠવાડિયા સુધી બચવાનું નથી, એટલું સરસ ટેસ્ટી બને છે. તો મેં અહીંયા આ રીતની એક કાચની બોટલ લઈ લીધી છે અને એની અંદર હવે આપણે આ અથાણાને ભરી લેશું. અને જો તમારે અઠવાડિયાથી વધારે સમય રાખવો હોય તો તેલને ગરમ કરી ઠંડુ થઈ જાય પછી આના ઉપર રેડી દેવાનું છે અને તેલને ડૂબાડૂબ અહીંયા તમારે જે કાચની બોટલ છે એને ભરી લેવાની છે, એટલે તમારું અથાણું છે એ ખરાબ નહીં થાય અને લાંબા સમય સુધી સારું રહેશે. પણ આપણે અત્યારે ઇન્સ્ટન્ટ ખાવા માટે બનાવેલું છે એટલે આ રીતનું ઓછા તેલનું અથાણું બનાવી અને રેડી કર્યું છે. તો આ અથાણું ચોક્કસથી તમે એકવાર ટ્રાય કરજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. અને આવા ઘણા બધા અથાણાના રેસીપી વીડિયો હું તમારી સાથે ટૂંક સમયમાં શેર પણ કરીશ. ખાસ વાત એ કે તમારે કોઈ પણ અથાણું હોય કે કોઈ પણ ચટણી હોય, આવી રીતે કાચની બોટલમાં જ ભરવાની છે, જેથી કરી અને એનો કલર એવો ને એવો જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારની પ્રોસેસ ના થાય. તો બને તો તમે આ રીતની કાચની બોટલનો યુઝ કરશો તો વધારે ફાયદાકારક અને સારું રહેશે. તો આ રીતે આપણે અથાણાને સ્ટોર કરવા માટે રાખી પણ શકીએ છીએ. અને જો કે આપણે અત્યારે ઇન્સ્ટન્ટ બનાવ્યું છે એટલે 1થી 2 જ દિવસમાં આ અથાણું આપણું ખવાઈ જવાનું છે. તો આ જ રીતે તમે પણ તમારા ઘરે ઇન્સ્ટન્ટ અથાણું બનાવો અને અલગ અલગ વેરાયટીના અથાણા બનાવો. મળશું વધુ વીડિયો સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.